આવો Zee 24 Kalak પર જોઈ લો. Rajkot આગકાંડમાં 28 નિર્દોષ લોકો સળગીને મર્યા બાદ હવે Rajkot સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફાયર ઉપકરણો લગાવવામાં આવી રહ્યા છે. જરા જુઓ, સાયબર પોલીસ સ્ટેશનમાં હવે ડ્રાય કેમિકલ સિલિન્ડર લગાવાયા છે. એટલે કે એક વાત તો સ્પષ્ટ છે કે હપ્તા લઈને મસ્ત રહેતા તંત્રને ખુદ પોતાની પણ ચિંતા નથી તો જનતાની ચિંતા કેટલી હશે એ આપ સમજી શકો છો.
રાજકોટના અગ્નિકાંડ બાદ રાજ્ય સરકાર છે તે એક્શન મોડમાં આવી ગઈ છે. તમામ જિલ્લા કલેક્ટરને સૂચના આપવામાં આવી છે કે તમામ જે કચેરીઓ છે ત્યાં ફાયર એનઓસી હોવું જોઈએ, તમામ જગ્યાએ ફાયરના જે સંસાધનો છે તે હોવા જોઈએ. હું તમને દ્રશ્યોમાં બતાવી રહ્યો છું કે જે રાજકોટનું સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે કે ત્યાં જ અત્યાર સુધીમાં ફાયર સિસ્ટમ નહોતી. અહીં રોજના હજારો લોકો છે તેના સાથે ફ્રોડ થતું હોય છે, તેને લઈને તેની ફરિયાદ કરવા માટે શહેરનું જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે ત્યાં આવતા હોય છે. ત્યારે રાજકોટના અગ્નિકાંડ બનાવ બાદ રાજ્ય સરકારની સૂચના બાદ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન જાગ્યું છે અને તેઓએ અત્યારે જે ફાયર માટેની જે સિસ્ટમ છે તે વસાવવાનું ચાલુ કર્યું છે. સૌથી મહત્ત્વની વાત એ છે કે આ જે સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશન છે ત્યાં દરરોજના હજારો લોકો ફરિયાદ માટે આવતા હોય છે. ત્યારે અત્યાર સુધી આ સાયબર ક્રાઇમ પોલીસ સ્ટેશનમાં ફાયર માટેના જે સંસાધનો હોવા જોઈએ તે નહોતા, પરંતુ રાજ્ય સરકારના આદેશ બાદ અત્યારે જે ફાયર સિસ્ટમ છે તે લગાવવાનું કામ છે તે શરૂ કરી દેવામાં આવ્યું છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે દિવ્યેશ જોશી, ઝી મીડિયા, Rajkot.
તો રાજકોટના TRP ગેમ ઝોન આગકાંડમાં ઉચ્ચ અધિકારી